નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો vadnagar કોલેજ ત્રણ રસ્તા આંબેડકર ચોકમાં ટ્રાફિક અને ગાયોની સમસ્યાથી રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. વડનગરમાં ઘણા સમયથી આ સમસ્યા છે, પણ તેનો કોઈ ઉકેલ જ નથી. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ મહિનામાં મહાદેવના ભક્તો ખૂબ મોટી સંખ્યામાં દર્શને આવતા હોય છે. ટ્રાફિક અને રખડતા ઢોરને લઈને ઘણી તકલીફો પર્યટકોને વેઠવી પડતી હોય છે, જેને લઈને નગરજનોમાં ચર્ચાનો વિષય બન્યો છે. તો આ સમસ્યાનો હલ કાયમી ધોરણે ક્યારે આવશે? શાકભાજી વેચતા અને ફ્રૂટ વેચતા વેપારીઓને યોગ્ય સગવડ પૂરી પાડવામાં આવે તો આ સમસ્યાનો અંત આવી શકે છે તેવી ચર્ચાઓ થઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે પાલિકા અને પોલીસ તંત્ર કેવી રીતે તાલમેલથી આ સમસ્યાનો અંત લાવે છે. ત્યારે આ બાબતે પાલિકાના ચીફ ઓફિસરે પોતાનું નિવેદન પણ આપ્યું હતું.
તમે જે કીધું કોલેજ ચોક બાજુ ટ્રાફિક અને લારીઓ અને રખડતા ઢોરની જે સમસ્યા છે એ બાબતે લારીઓ બાબતે પોલીસ સ્ટેશન સાથે સંકલન થયેલું છે અને ગઈકાલથી એને કામગીરી ચાલુ કરી છે. રખડતા ઢોર માટે અમારા તરફથી પણ અમારા જે કોન્ટ્રાક્ટર છે એને સૂચના અપાઈ ગઈ છે અને એ પણ પકડવાનું ચાલુ કરે છે.
સાહેબ, કેટલા સમય સુધી આ કાર્યવાહી કરવામાં આવશે?
એટલે મુખ્ય જે પહેલાંમાં બે તબક્કામાં જે રખડતા ખૂંટ છે એ ખૂંટને પ્રથમ તબક્કામાં 5થી 6 છે એવી રીતના ત્યાં એને પકડવાની કામગીરી શરૂ થશે, 2 દિવસમાં પૂરી થશે અને પછી ગાયોની કાર્યવાહી શરૂ કરી છે.
જે રોડ ઉપર ટ્રાફિક થાય છે એમાં સાહેબ પાલિકા જોડે કોઈ સંકલન કરીને પોલીસ કાર્યવાહી કરવામાં આવશે?
પોલીસ સાથે એ વાત થઈ રહી છે કે જે લારીઓ ટેમ્પરરી વારંવાર રસ્તાઓની વચ્ચે આવી જાય છે એના પોઈન્ટ પણ મૂકેલા છે, તો એ લોકોએ ગઈકાલથી કામગીરી પણ ચાલુ કરેલી છે.
CHAKRAWAT NEWS vadnagar.